નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપને વાત કરવી છે શાકભાજી ઉગાડતા ખેડૂતોની વાત કરવી છે કે શાકભાજી ઉગાડતા ખેડૂતોને યાર્ડમાં કેટલા ભાવ મળે છે, એટલે કે એપીએમસીમાં ભાવ કેટલા મળે છે અને જે ગ્રાહકો છે એને કેટલા ભાવે શાકભાજી મળે છે તેની વાત કરીએ તો મોરબી એપીએમસીની અંદર એક ખેડૂતને ત્રણ જે લીંબુ વેચાતો સાઠ રૂપિયા મણ, એટલે કે ત્રણ રૂપિયા કિલો એને વેચાણ થયું. હવે બજારની અંદર લીંબુ છે એ પંદરથી વીસ રૂપિયા કિલો મળે છે, પણ ખેડૂતને તો ખરેખર ત્રણ રૂપિયા કિલો ભાવ મળ્યો. તો આવી જ રીતે અનેક જે શાકભાજીઓ છે, દાખલા તરીકે ગુવાર છે, એમાં ખેડૂતને પાસઠથી એકસો દસ રૂપિયા ભાવ મળે છે. જ્યારે પ્રજા એટલે કે ગ્રાહક જ્યારે લેવા જાય છે તો તેને એકસો ને ચાલીસ રૂપિયાથી એકસો એંસી અને ઘણી જગ્યાએ બસો રૂપિયામાં પણ ખરીદી કરવી પડે છે. આવી જ રીતે ચોરી દસથી પાંત્રીસ રૂપિયા ખેડૂતને એક કિલોના ભાવ મળે છે, જ્યારે ગ્રાહક છે એને નેવુંથી સો રૂપિયા મળે છે. ટિંડોરા છે પંદરથી સાઠ રૂપિયા કિલો મળે છે, જ્યારે ગ્રાહકને અઠ્યાસીથી એકસો દસ રૂપિયા ભાવ મળે છે. ભીંડામાં વીસથી પિસ્તાલીસ રૂપિયા ભાવ મળે છે, જ્યારે ગ્રાહક લેવા જાય છે તો અઠ્યાસીથી સો રૂપિયા ભાવે એને મળે છે. બટેકા છથી બાર રૂપિયા ખેડૂતને મળે છે, પણ ગ્રાહકને ચાલીસથી અડતાલીસ રૂપિયા ભાવે મળે છે. દૂધી સાતથી પચીસ રૂપિયા ભાવ ખેડૂતને મળે છે, જ્યારે ગ્રાહકને એંસીથી નેવું રૂપિયા મળે છે. ડુંગળી દસથી સોળ રૂપિયાના ભાવ હોય છે, ખેડૂતને મળે છે, જ્યારે બજારની અંદર ગ્રાહક લેવા જાય છે તો પાંત્રીસથી ચાલીસ રૂપિયા મળે છે. ફ્લાવર છે એ દસથી બાવીસ રૂપિયે ખેડૂતના મળે છે, જ્યારે નેવુંથી સો રૂપિયા ગ્રાહકને બજારમાંથી ખરીદી કરવી પડે છે. કોબી છે પાંચથી બાવીસ રૂપિયા કિલો ખેડૂતને વેચવી પડે છે, એટલે ખેડૂતને એટલા ભાવ મળે છે, જ્યારે ગ્રાહક છે એ બજારમાં લેવા જાય તો એંશીથી સો રૂપિયા મળે છે. તો ખરેખર ખેડૂતને આમાં કંઈ રૂપિયા મળતા નથી, પણ જે યાર્ડની અંદર હરાજીમાંથી જે ખરીદેલ વેપારીઓ છે, જે વચેટિયાઓ છે, એ રૂ નફો છે એ રૂપિયા ખાય છે. ખેડૂતો ભલે ચાર છ બાર મહિના મહેનત કરતા હોય કોઈ પણ ઉત્પાદન પાછળ, પણ ખેડૂતને એટલી બધું વળતર મળતું નથી. અને આપને ઘણી વખત એમ કહેવામાં આવે છે કે ગૃહિણીનું બજેટ ખોરવાઈ ગયું, મોંઘવારી વધી છે, પણ એનો લાભ ખેડૂતને નથી મળતો. પણ આ જે બજાર છે એ ઊંચા ભાવ છે એ વચેટિયાઓ જે છે એ જ ખાઈ જાય છે. એટલે ગ્રાહકોએ ખેડૂતો પાસેથી સીધી ખરીદી કરવાનો આગ્રહ રાખવો જોઈએ અને જે આ વચેટિયાઓ જે નફો ખાય છે એ નફો ન ખાઈ શકે અને ખેડૂતને પૂરતા ભાવ મળે. ખેડૂત ચાર છ બાર મહિના જે મહેનત કરે છે એમાં દવા, ખાતર, બિયારણનો ઉપયોગ કરે છે, મજૂરીનો ખર્ચ લાગે છે, આમ તમામ પ્રકારનો ખર્ચ લાગે છે, છતાં એને આવક નથી. ખેડૂત તો ગરીબનો ગરીબ જ રહે છે, પણ જે ખેડૂત જે છે એની જણસી એને વેચાણ કરી અને જે વેચાણ છે એ ગાડી બંગલા કરી લે છે. તો ખેડૂત ગરીબનો ગરીબ છે, ગ્રાહકોને મોંઘું પડે છે. તો ગ્રાહકોએ સીધા ખેડૂતનો સંપર્ક કરી અને ખેડૂતો પાસેથી ખરીદી કરવાનો આગ્રહ રાખવો જોઈએ. તો ખેડૂત મિત્રો, આપ આ બાબત શું આપના મંતવ્ય છે કે ખેડૂતને ખરેખર ભાવ મળે છે કે નહીં અને ખેડૂતો પાસેથી શું ખરેખર ગ્રાહકોએ સીધો ખરીદી કરવી જોઈએ? તો આપ કિસાન સમાજ ચેનલમાં જે કોમેન્ટ બોક્સ છે એમાં કોમેન્ટ કરી અને જરૂર જણાવજો આ બાબત આપનું મંતવ્ય. અને કિસાન સમાજ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે આ દેશના ખેડૂતની કરુણતા તો જુઓ કે જે ખેડૂત ઉત્પાદન કરે છે પણ તેના ભાવ બીજા નક્કી કરે છે. જ્યારે ખેતી કેવી રીતે થાય છે એની ખબર જ નથી તેવા વચેટિયાઓ અને વેપારીઓ તેના ભાવ નક્કી કરે છે. આ એક ખેડૂતની કમનસીબી કહો કે સરકારની ઉદા ઉદાસીનતા ગણો, જે ગણો એ, પણ ભોગ તો હાલ ખેડૂતનો જ લેવાય છે. કારણ કે ખેડૂત ઉત્પાદન કરે છે, એના ઉત્પાદનના ભાવ બીજા નક્કી કરે છે. જ્યારે ખેડૂત બજારમાં બીજી વસ્તુઓ લેવા જાય છે ત્યારે પણ બજારમાં બીજા ભાવ નક્કી કરે છે. તો આ દશાની અંદર ખેડૂત કોઈ પણ સમયની અંદર, કોઈ પણ સંજોગોની અંદર એ સમૃદ્ધ થઈ શકે એવી શક્યતા જ નથી. જ્યારે ખેડૂતના ભાવ ખેડૂત નક્કી કરશે ત્યારે જ ખેડૂત સમૃદ્ધ બનશે.